અરવલ્લી જિલ્લામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે બસો બ્યાસી કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમમાં મોડાસા ખાતે નવનિર્મિત આઇકોનિક બસપોર્ટ, ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સાંસદ કાર્યાલય અને સમરસ હોસ્ટેલનો સમાવેશ થાય છે. ધનસુરા તાલુકાના આકરુંદ ખાતે આદર્શ પ્રાઇમરી સ્કૂલમાં આવેલ સંદેશ લાઇબ્રેરીનું પણ મુખ્યમંત્રીએ ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે અરવલ્લી જિલ્લાની રચના બાદ વિકાસની ગતિ વધુ તેજ બની છે. ગુજરાતમાં આજે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે અને નાનામાં નાના ગામડાઓ સુધી રસ્તા અને પાણી પહોંચાડ અને નાનામાં નાના ગામડાઓ સુધી રસ્તા અને પાણી પહોંચાડવામાં આવ્યા છે. તેમણે અરવલ્લીમાં યુનિવર્સિટી સ્થાપવાની માંગણી અંગે વિચારણા કરવાનું પણ જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર ટ્વીટ કરીને જણાવ્યું હતું કે વડાપ્રધાન narendra modiના માર્ગદર્શનમાં છેલ્લા અઢી દાયકામાં ગુજરાતના આદિવાસી વિસ્તારોનો વિકાસ થયો છે. આ વિકાસ કાર્યોથી પ્રગતિની આ ધારા વધુ વેગવંતી બનશે.